आप दारू पी के आइए?
જય લેરાનાથ, રાધે રાધે મિત્રો. તો મિત્રો અત્યારે જો છે ને વરસાદ આ બે દિવસથી ચાલુ થઈ ગયો છે. આપણે છઠને દિવસે બપોર પછીથી ચાલુ થઈ ગયો છે, સાતમ ને આજે થઈ ગઈ છે આઠમ, અને આઠમના દિવસે પણ વરસાદ ચોવીસ કલાકથી હમણાં સતત ચાલુ છે, આવો ધીમો ધીમો, અને બધું હવે રહીને એમ કહેવાય કે બધું પાણી બહાર પણ આવતું રહ્યું છે. અને સાતમ આઠમના મેળા તો ક્યાંય કર્યા નથી, કારણ કે વરસાદના લીધે ક્યાંય મેળામાં જવાનું નથી. આપણે સાતમના દિવસે કેવા કેવા કામ કર્યા હતા એ તમને ફટાફટ પહેલાં બતાવી દઉં. પછી આજનો દિવસ છે આઠમનો, અને આજના દિવસે જો આપણે છે ને આઠમના મેળામાં ક્યાંય ગયા નથી, એટલે ખાટલાનું આપણે ખાટલો ભરવાનું કામકાજ કરવાનું છે. ખાટલો ભરવાનો છે એટલે આપણે જેવી આની પહેલાં એક ખાટલી બનાવી હતી ડિઝાઇન હોય એવો ખાટલો ભરવાનો છે, તો એ ખાટલો ભરવો છે. હમણાં થોડીક વારમાં સાગરભાઈ એના ઘરેથી આવે એટલે આપણે ખાટલો ભરવાનું ચાલુ કરવું છે. તો અત્યારે જો આપણે કપડાને એવું બધું સુકાય છે, કારણ કે કાલે શીતળામાં ગયા હતા એટલે બધા પલળી ગયા હતા ને.
તો હર હર મહાદેવ મિત્રો, હું અને મારા મિત્રો બધા આવ્યા હતા મહાદેવને જળ ચડાવવા માટે. એટલે મારા મિત્રો ત્રણ ચાર જણા હતા, અમે બધા વારાફરતી જળ ચડાવવા માટે મહાદેવને આવ્યા. અને પછી મહાદેવના મંદિરે આપણે મસ્ત મજાનો તિલકવાળો સાંડલો કર્યો અને મસ્ત જો આવો કંઈક મહાદેવનો સાંડલો કર્યો. અને પછી મહાદેવના મંદિર પાછળ અમે ફોટોગ્રાફી કરવા આવ્યા હતા. ફોટોગ્રાફી કરીને અમે નીકળી ગયા શીતળામાં જવા માટે, કારણ કે આજે છે શીતળા સાતમને. મિત્રો અત્યારમાં વરસાદ પણ એવો આવતો હતો અને સાથે સાથે આપણા સબસ્ક્રાઈબર પણ આપણે યુટ્યુબ ફેમિલી પણ આપણને મળી ગયા, એટલે કે અમને પણ યુટ્યુબની અંદર લઈ લ્યો. અને મિત્રો ગારો પણ એવો હતો કે શીતળા સાતમના દિવસે સવારના પોરમાં જ વરસાદ આવી ગયો, એના કારણે ક્યાંય તમને આમ ગારામાં કે ગાડી હાંકવી એમ જ ન થાય. અને પબ્લિક પણ ઓછું છે, ગયા વર્ષ જેવું પબ્લિક નથી. આપણે સેટેથી શીતળામાના દર્શન કરી લીધા અને બધા મિત્રો બાકી તો ફોટોગ્રાફિક ને એવું કરતા હતા. અને આપણે તો વરસાદને લીધે કે જવાનો કે એન્જોય હતો નહીં. પછી વિચાર કર્યો હતો કે આપણે સિટી પ્રાઇઝમાં જસદણ પિક્ચર જોવા માટે જવું છે, એટલે અમે બધા પાછા નીકળી ગયા સિટી પ્રાઇઝમાં પિક્ચર જોવા માટે.
હે
જેવા સિટી પ્રાઇઝની અંદર પહોંચ્યા હતા કા મિત્રો ત્યાં પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલા માટે સિટી પ્રાઇઝ અંદર પછી વરસાદ ધોમધોકાર ત્યાં પહોંચ્યા કા વરસાદ ચાલુ હતો ને પલળી ગયા હતા અને ના જઈને ફોટોગ્રાફી કર્યું.
મજા
અને પછી મોદી સાહેબે શું વાત કરી જુઓ.
આ યોજનાથી ન ફક્ત વીજળીના બિલમાંથી જ મુક્તિ મળશે, પરંતુ
आप दारू पी के आइए? आपका बेवड़ा रूप कभी देखा?
તો જો મિત્રો હવે સ્ત્રી મૂવી પણ ચાલુ થઈ ગયું છે અને ખતરનાક બધી મુમેન્ટો આવે છે, એટલે કે ખતરનાક સીનો બધા આવતા હોય છે ભૂતના. અને હા મિત્રો બીક લાગે એવું નથી, કોમેડિયન મૂવી છે.
તો આ છે મૂવીનું થંબનેલ. તો મિત્રો, આઠમનો દિવસ આપણો ખાટલો ભરવાથી કામકાજ ચાલુ થઈ ગયું છે. આગળ જેમ તમને વિડીયોનો પીસ આપી એમ કે આપણે ખાટલાનું ભરત ભરવાનું કામ, વાણેથી ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. કારણ કે આઠમના દિવસે મિત્રો વરસાદ એવો પડી રહ્યો હતો એટલે ક્યાંય જવાનો કાંઈ મેળામાં ક્યાંય જવાનો મેળા આવ્યો નથી. એટલે એટલા માટે જો અત્યારે છે ને આપણે ડિઝાઇનવાળો મસ્ત મજાનો ખાટલો ભરવી છે. નવરા હાવ ફ્રી આપણે ખાટલો કીધું ભરી વાળવી, એટલા માટે જો આપણે ત્રણ જણા છીએ અને એક જણો આપણે જે કેમેરા પાછળ છે, એટલે ચાર જણા હતા. અને અત્યારે ફ્રી ટાઈમમાં ચાર જણા હતા, નકર પછી તો જેવા ફ્રી હોય એ લોકો આવીને ભરાવતા હોય છે આપણને ખાટલો. એટલે અત્યારે જો હું હાજરમાં તો આપણે સાગરભાઈ છે, નરેશભાઈ છે, અનિલભાઈ છે અને હું પોતે છું, એટલે કે તમારો નટખટ યુટ્યુબર કિશન.
હેલો ગાઈસ, હિલતે રહો.
તો મિત્રો બધા હરખે હરખા ભેગા થયું એટલે કોમેડી પણ ચાલુ હોય. અને જો મિત્રો વાણની અંદર જે ખરાપો નીકળ્યો છે, એટલે કે જે આપણે રૂસડા નીકળેલા છે ને એને થોડા ખળગાવી દેવી એટલે રૂસડા ખેંચાય નહીં અને આપણું વાણ પણ સારું રહે એમ. એટલે જો આપણે હળગાવીને મસ્ત મજાનું એને ચોંટાડી દીધું છે વાણને, એટલે રૂસડા ખેંચાય નહીં. અને વરસાદ તો મિત્રો ચાલુ જ બહુ જ હતો અને બધા મિત્રો પણ વયા ગયા. અને જેટલો આપણે ખાટલો ભરવાનો હતો એ ભરાઈ ગયો છે સફેદ વાણનો. અને ડિઝાઇન પાડવાની હતી એ હું એકલો થઈને ડિઝાઇન પાડતો હતો, કારણ કે સાગરભાઈની બધા આવી ગયા છે બપોરા પાણી કરવા. એટલે કીધું એ લોકો આવે એટલી વારમાં આપણથી જેટલું આપણે થાય એટલું આપણે ફટાફટ કરવા મળીએ. અને વિડીયો તો થોડોક સ્પીડમાં કરવો જોઈએ, કારણ કે હું તો ફોનમાં પણ મથે જતો હતો અને વાણની ડિઝાઇન પણ કર્યા જતો, એટલે ડિઝાઇનમાં થોડીક મિત્રો વાર લાગે ને એના કારણે હું સ્પીડમાં કર્યો છે વિડીયો.
અને મિત્રો, તમે લોકો બધા વિચારી રહ્યા છો કે આને ગાંઠ કેવી રીતના મારતા હોય છે. જે આપણે પીસીમાં જે હરું ચડાવેલું છે એ હરવ અને જે આપણે હાથમાં અત્યારે ઝાલેલું હરું છે એ પીસીમાં જે હરું છે એ એની અંદર એડ કરી દેવાનું હોય છે. એટલે મસ્ત ગાંઠ સામે આપણે હરા હારે ગાંઠ લાગી જાય. પછી જે આપણું પાછું હાથમાં ઝાલ્યું હતું એ હરામાં પાછી આપણે પીસી ચડાવી દેવાની, એટલે એ ગાંઠ છૂટે નહીં. પછી એ જ રીતના આગળ બધી ગાંઠો હાલી જતી હોય ધીમે ધીમે. અને જે પહેલાં આપણે હરું જે આણ્યું હોય એ હરાને પાછું ખેંચી લેવાનું, એટલે આપણે ગાંઠ છે એ ટાઈટ પણ થઈ જાય અને પીસી પણ મસ્ત એવી રહી જતી હોય છે.
તો જો મિત્રો, હવે છે ને આપણો ખાટલો ઘણો ખરો ભરાઈ ગયો છે, એટલે કે પોણા ભાગનો ભરાઈ ગયો છે. જો તમે જોઈ રહ્યા છો, આવી કાંક આ રીતના આપણે છે ને ડિઝાઇન પાડી છે. અને અત્યારે તો મિત્રો આપણે એકલા છીએ એટલે ખાટલો ભરતા થોડીક વાર લાગતી હોય છે, બે જણા હોય તો ફટાફટ ભરાઈ જાય. પણ અત્યારે તો હું તમે જોતા હતા એ વિડીયોમાં હું એકલો જ ખાટલો ભરતો હતો, એટલે ઘડીક આ સાઈડ ઘડીક ઓલી સાઈડ જવું પડે, એટલે ખાટલો ભરાતા થોડીક વાર લાગી છે ને વિડીયો આપણો ઘણો બધો લાંબો પણ થઈ જશે. તો કીધું આજનો વ્લોગ આપણે અહીંયા પતાવી દઈએ. ઘણા ત્રણ ચાર દિવસનો વિડીયો આપણો ભેગો થયો છે, એટલે કે આપણે હાથેમ આઠમનો અને નવમીનો ત્રણ દિવસનો ભેગો થઈ ગયો છે ને વિડીયો એડિટિંગમાં એમાં બધામાં વાર લાગશે અને વિડીયો આવવામાં પણ તમારી પાસે થોડીક મોડાથી આવશે એમ, કારણ કે ત્રણ દિવસનો વિડીયો એડિટિંગ કરવો અને ભેગો કરવાનો બધું શૂટ આડાહળું. હાથેમ આઠમમાં તો મિત્રો તમને ખબર હશે વરસાદ આવી ગયો એટલે કે મેળામાં એમાં ક્યાંય જવાનું નહોતું. આપણે સિટી પ્રાઇઝમાં ગયા હતા, એના થોડા શોર્ટ તમને બતાવ્યા અને શીતળામાં દર્શન ને એવું કરી અને સીધા જ પછી ઘરે આવતા રહ્યા હતા. અને આઠમના દિવસે તો કાંઈ જન્માષ્ટમી ઉજવણી થઈ નથી આ વર્ષે, ગયા વર્ષે તો હતો, એનો વિડીયો તો તમને મેકેલો છે આપણે યુટ્યુબ ચેનલની અંદર, એ જોઈ લેજો. અને અત્યારે જો હવે છે ને આપણો મસ્ત મજાનો ખાટલો ભરાતો જાય છે આગળ આગળ, આ ભાગ બાકી છે અને આટલો આ ભાગ ભરાઈ ગયો છે. તો કોમેન્ટમાં જરૂરથી કહેજો કેવી લાગી તમને આ ડિઝાઇન. અને આવો ભાગ આપણે ખાટલો ભર્યો છે અને આપણે કાંઈ કારીગર તો હતા ને આપણે શીખતા જઈએ એમ બધું આવડતું જાય એ રીતના. જો તો આ રીતના છે ને આપણો ખાટલો ભરાતો જાય. અને જો બોર્ડ એવું અહીંયા રાખેલું જ છે, કારણ કે મિત્રો વિડીયો ઉતરતો હોય ને એટલે ચાર્જિંગ ફટાફટ પતી જતો હોય છે, એટલે આપણે ચાર્જિંગમાં પણ મોબાઈલ મેકતા હોય છે એના કારણે. તો હાલો છે ને હવે હું આજનો વિડીયો અહીંયા પતાવું છું. તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને કોમેન્ટ જરૂરથી કહેજો તમે કોઈ આવો ખાટલો ભરો છો કે નહીં, ભરતા આવડતો હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો મળીશું આપણે એક નવો વિડીયો સાથે કાલે, બધાને બાય.
સેજ.